કચ્છના જિલ્લા મથક ભુજમાં ભારે ઉકળાટ અને બફારા વચ્ચે આજે સવારે વરસાદ પડતા જ ભુજવાસીઓએ વરસાદનો આનંદ માણ્યો. શહેરમાં ઠેર ઠેર પાણી ફરી વળ્યા હતા. નવા બનેલા બસ પોર્ટની સામે રોડ ઉપર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી. આમ તો Kutch જિલ્લામાં વરસાદનો માહોલ જુલાઈ મહિનામાં જામી જતો હોય છે, પરંતુ આ વર્ષે ભારે ગરમી અને બફારા વચ્ચે જૂનના અંતમાં જ વરસાદ પડ્યો અને આજે સવારે ભુજવાસીઓને ગરમીથી છુટકારો મળ્યો. શહેરના વિવિધ રોડ રસ્તા ઉપર પાણી ભરાયા. શહેરના નવા બનેલા બસ પોર્ટની સામે આવેલા રોડ ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પરેશાની થઈ. શહેરના વિવિધ વિસ્તારોમાં લોકોએ મન મૂકીને વરસાદની મજા પણ માણી.
જ્યારે અત્યારે અમી વર્ષા શરૂ થઈ છે ત્યારે ખાસ કરીને ભુજવાસીઓ ખૂબ જ રાજી છે. ખેડૂતોને પણ અને ઘાસચારો મૂંગા ઢોર માટે પણ ઉપલબ્ધ થશે અને ભુજના શહેરવાસીઓ પણ તમે જોઈ શકો છો એમ વરસાદને માણવા માટે બહાર નીકળી ગયા છે. ખૂબ જ સુંદર વાતાવરણ છે અને કુદરતની મહેરબાનીથી Kutch જિલ્લામાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે અને પબ્લિક પણ ખૂબ જ ખુશખુશાલ દેખાઈ રહી છે.
हाँ, बारिश तो वैसे पहले भी स्टार्ट हुई, लेकिन आज जो बारिश हुई बहुत अच्छी बारिश हुई है। कम से कम दो ढाई घंटे के आसपास बारिश हुई है। पानी आप देख सकते हो कितना भर रहा है यहाँ पे, और इस बारिश से काफ़ी रिलीफ मिलेगा। जैसे पिछले महीने भर से इतनी गर्मी थी कि घर में रुकना नहीं हो रहा था, पंखे भी साथ नहीं दे रहे थे, कूलर तक फेल हो रहे थे। तो आज जो बारिश हुई है उससे काफ़ी फ़ायदा मिलेगा। मौसम ठंडा हो गया है और कल वर्ल्ड कप जीते हैं उसका मज़ा दुगना हो गया है उससे, बारिश में आने से।
ભાવનગર મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પુરાયેલ પશુઓની દયનીય હાલત સામે આવી છે.